એટલે મારી વ્યાસપીઠ આજથી એક ઘોષણા કરે છે, જેણે વ્યાસપીઠથી મંત્ર દીક્ષા લીધી, યા તો વ્યાસપીઠને હારે જોડાયા, યા તો વ્યાસપીઠથી અનુષ્ઠાન લીધું, એને 12 વાગ્યા પછી ક્યારે ભોજન ન કરવું. મારી વ્યાસપીઠ સાથે જોડાણેલા લોકો ને એક સંદેશ છે મહાદેવનો. રાત્રિના 12 વાગ્યા પછી કોઈ પણ વ્યક્તિ ભોજન કરે તો એને તામસ અને આસુરી આહાર માનવામાં આવે છે. એટલે મારી વ્યાસપીઠ આજથી એક ઘોષણા કરે છે કે જેણે વ્યાસપીઠથી મંત્ર દીક્ષા લીધી, યા તો વ્યાસપીઠને હારે જોડાયા, યા તો વ્યાસપીઠથી અનુષ્ઠાન લીધું, એને 12 વાગ્યા પછી ક્યારે ભોજન ન કરવું. 12થી 3 અને 4 સુધીમાં કોઈ પણ ભોજન કરશે તો એને વ્યાસપીઠનો આશીર્વાદ કામ નહીં કરે. 12 વાગ્યા પછી કોઈ પણ અન્ન ગ્રહણ કરશે, મારી વ્યાસપીઠ હારે જોડાણ, આખી દુનિયાને નહીં, આખી દુનિયાને નથી કહેતો, દુનિયાને આ કોઈ કઈ લાગુ જ નથી પડતું. જેને વ્યાસપીઠ પાસેથી મંત્ર દીક્ષા લીધી છે, વ્યાસપીઠ પાસે અનુષ્ઠાન લીધું છે, અથવા તો વ્યાસપીઠને ગુરુ માને છે, એ લોકો માટે આજથી આ સંદેશ આદેશ જાહેર થાય છે કે 12 વાગ્યા પછી ભોજન કરશો તો રાજુબાપુનો આશીર્વાદ તમારા સુધી નહીં પહોંચે, એવો મહાદેવનો સંદેશ છે. પછી મારા પરિવારમાં મારા સંતાનો હોય તો મિતનિધિ, અમે એની માં, અમારો પરિવાર પણ મારી શરીર હારે જોડાયેલા પણ જે 12 વાગ્યા પછી અન્ન ગ્રહણ કરશે તો વ્યાસપીઠનો આશીર્વાદ યાની રાજુબાપુનો આશીર્વાદ કોઈ એને કામ નહીં આવે. એ ખુદ સાધના કરે, એ ખુદ મહાન સંત બને, એ ખુદ કાંઈ કરે તો એની તપસ્યા. પણ મારી વ્યાસપીઠ પાસેથી જે આશીર્વાદની અપેક્ષા રાખતા હોય, જેને ગુરુ મંત્ર લીધો હોય, જેને એમ થાય કે અમારો મંત્ર ગુરુ મંત્ર બાપુનો ફલ આપે, તો 12 વાગ્યા પછી અન્ન ગ્રહણ ન કરવું 3 વાગ્યા સુધી. આ કથાનો સંદેશ છે, આને ખાસ નોંધ લઈ લે. શું કામ કે 12 વાગ્યા પછી અન્ન ગ્રહણ કરવાથી તમારી અંદર સાત્વિક જે ઉર્જા જમા થાય છે, એમાં એ તામસ ભોજન એ ઉર્જાનો ના, તમારી ભાષામાં જવાબ આપું, સરસ મજાનું દૂધ હોય એમાં ખાટા લીંબુનું પાણી પડે, દૂધ બગડી જાય. એમાં સાત્વિક ઉર્જા તમારી ભજનથી પ્રાપ્ત થાય, બાપુના આશીર્વાદથી પ્રાપ્ત થાય, સારા કાર્યથી પ્રાપ્ત થાય. 12 વાગ્યા પછીનું અન્ન તમારા પેટમાં જાય તો એ જે તામસ ભોજન છે, જેમાં આસુરી શક્તિઓનો વાસ છે, જેને કારણે તમારી સાત્વિક ઉર્જા નાશ પામશે. એટલા માટે 12 વાગ્યા પછી કોઈ પણ વ્યક્તિએ વ્યાસપીઠ હારે જોડાણા લે અન્ન યાની ખાવું નહીં, ભોજન ન કરવું. કોઈ બીમાર પડ્યું હોય ને કોઈ ભયંકર મુશ્કેલી આવી હોય અને 12 વાગ્યા પછી ડોક્ટરે કીધું કે એને કંઈક આપો, તો પ્રવાહી અવશ્ય આપવું, પણ અન્ન નહીં.
અનાજ નહીં, ભોજન નહીં. અને ભોજન કરે તો મારા આશીર્વાદની વાટ ન રાખવી, કારણ કે મારી સાધના અને મારો આશીર્વાદ 12 વાગ્યા પછી અન્ન ગ્રહણ કરે એના સુધી આજથી નહીં પહોંચે. એટલે તમારી પાત્રતાને તમારે બનાવવાની છે. મારો આશીર્વાદ મારી પાત્રતામાં હું યાત્રા કરું છું. હર 9 દિવસે 2.5 લાખ 2 લાખ મંત્રોનો યજ્ઞ, આટલી મોટી કથા, આટલા મોટા વજન, આટલા મોટા લોકોને માર્ગદર્શન. બહુ જ લોકો આવે કે બાપુ ફલાણું દુઃખ છે, તમે માર્ગદર્શન આપ્યું પછી અમારી પીડા ઓછી થઈ. અમારી વ્યાસપીઠ હજારો નહીં અનેક લોકોના દુઃખમાં ભાગ લેવાનું કામ કરે છે અને અનેક લોકોને માર્ગદર્શનથી દુઃખ નાશ પણ થાય છે.